ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ એકસો અઠ્ઠાવન. યોગ સિદ્ધ કેવી રીતે કરવો અને યોગ સિદ્ધ કરવાથી આપણને કેવી કેવી ગજબની શક્તિ પ્રાપ્ત થાય છે તે આપણે કલ્પના પણ નથી કરી શકતા, જે આજે આપણે સાંભળીશું. આજે આ શ્રી શિવ મહાપુરાણનો એકસો અઠ્ઠાવનમો છેલ્લો દિવસ છે. આજે શ્રી શિવ મહાપુરાણ સંપૂર્ણ થશે. આજની કથામાં શ્રી શિવ મહાપુરાણ સાંભળવાનું મહાત્મય જણાવવામાં આવ્યું છે. જે લોકોએ આજ સુધીના એક પણ ભાગ કે દિવસ નથી સાંભળ્યા તેવા લોકો જો આજનો એક દિવસ પણ સાંભળી લેશે તો તેને સંપૂર્ણ શ્રી શિવ મહાપુરાણ સાંભળવાનું પુણ્યફળ મળશે. અને જે લોકો પ્રથમ દિવસથી માંડીને અંતિમ દિવસ સુધી, એટલે કે શિવ મહાપુરાણની સાતે સાત સંહિતા પૂરેપૂરી શબ્દે શબ્દ સાંભળે છે અથવા તો પાઠ કરે છે અથવા તો કોઈને સંભળાવે છે, તેનું પુણ્ય ફળ કેટલું મળે છે તે શબ્દોથી કહી શકાતું નથી. પરંતુ જે લોકો સાંભળે છે તેને તેનો દિવ્ય અનુભવ ચોક્કસ થયો જ હશે. આજે આપણે સંપૂર્ણ શ્રી શિવ મહાપુરાણનું વાંચન અને પઠન પૂર્ણ કરીએ છીએ. તો આજની આ કથા તમે તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. અને આપણે શ્રી શિવ મહાપુરાણના અલગ અલગ સંહિતાના અને સંપૂર્ણ શ્રી શિવ મહાપુરાણ આપણી આ ચેનલમાં પ્લે લિસ્ટ પણ બનાવેલું છે, ત્યાં જઈને પણ ચેક કરી શકો છો. તો ચાલો આજે આપણે અંતિમ દિવસની કથાની શરૂઆત કરીએ. ધ્યાન દઈને સાંભળજો. શૈવયોગનું વિવેચન. શ્રીકંઠનાથમ સ્મરતા સદ્ય સર્વાર્થ સિદ્ધય પ્રસિદ્ધયંતીતિ મત્વૈકે તમ વૈ ધ્યાયંતી યોગિના. ઉપમન્યુજી ભગવાન શ્રીકૃષ્ણને કહે છે કે શ્રીકંઠનાથનું ભાવથી શ્રદ્ધાથી સ્મરણ રટણ કરવાથી તત્કાળ સર્વ પુરુષોથી સિદ્ધિ સિદ્ધ થાય છે એમ માનીને કેટલાક યોગીઓ તેમનું જ ધ્યાન કરે છે. કેટલાક યોગીઓ મનની સ્થિરતા થવા માટે પ્રથમ સ્થૂળ ધ્યાન કરે છે, કારણ કે સ્થૂળ ધ્યાન નિશ્ચિત થયેલું ચિત્ત પાછળથી સૂક્ષ્મ ધ્યાનમાં પણ સ્થિર થાય છે. પરંતુ સદાશિવનું ચિંતન કરતા તે સઘળી સિદ્ધિઓ સાક્ષાત સિદ્ધ થાય છે. માટે બીજી મૂર્તિઓનું ધ્યાન કરાતું હોય ત્યારે પણ સદાશિવના જ રૂપનું ચિંતન કરવું. મનની સ્થિરતા જે જે ધ્યાનથી જણાય તે તે ધ્યાનનો વારંવાર અભ્યાસ કરવો. પ્રથમ તો સવિષ્ય કોઈ મૂર્તિ આદિના આલંબન યુક્ત જ ધ્યાન ધરવું એમ વિદ્વાનો તથા ગુરુઓ કહે છે.
તેમાં નિર્વિષય ધ્યાન હોતું જ નથી અથવા થઈ શકતું જ નથી એમ સજ્જનો માને છે, કેમ કે બુદ્ધિની કોઈ પણ ચિંતન વિષયક પરંપરા એ જ ધ્યાન કહેવાય છે. આ હેતુથી આ નિર્વિષય ધ્યાનમાં માત્ર બુદ્ધિ જ નિર્વિષય ચાલુ રહે છે. તેથી સવિષય ધ્યાન બાલસૂર્યના કિરણ જેવા આશ્રયવાળું હોય છે અને નિર્વિષય ધ્યાન ખરી રીતે સૂક્ષ્મ વસ્તુ એટલે કે આત્માના આશ્રયવાળું હોય છે. બીજું કોઈ નિર્વિષય ધ્યાન હોતું જ નથી એમ અવશ્ય માનવું. સવિષય ધ્યાન સાકાર મૂર્તિ વગેરેના આશ્રયવાળું હોય છે અને નિર્વિષય ધ્યાન નિરાકાર માત્ર આત્મજ્ઞાન રૂપ જ મનાય છે. આ જ પળે ધ્યાનને અનુક્રમે સબીજ તથા નિર્બીજ કહેવામાં આવે છે. આ દિશામાં ભક્તે કે સાધકે ગુરુના માર્ગદર્શન મુજબ તેમજ શાસ્ત્રમાં જણાવ્યા પ્રમાણે ધ્યાનની પ્રક્રિયામાં અગ્રેસર થવું. પ્રાણાયામથી દિવ્ય શાંતિ આદિ સિદ્ધ થાય છે. તેમાં શાંતિ, પ્રશાંતિ, દીપ્તિ અને તે પછી પ્રસાદ સિદ્ધ થાય છે. શૈવયોગ માટે ગુરુએ ચિંદેલ કેડીએ આગળ વધવું. સઘળું શાંત ચિત્તે, ધ્યાનથી, એકાગ્રતા તથા રસથી કરવું. શિવમાં પરોવાયેલ ધ્યાનીનું કલ્યાણ થાય છે તેમાં શંકા નથી. યોગીઓ શિવનામ રટીને પણ મનની શાંતિ મેળવે છે અને તે બક્ષી શકે છે. આ પ્રક્રિયામાં ગુરુનું માર્ગદર્શન અત્યંત જરૂરી છે. પ્રાણાયામ શ્રેષ્ઠ માર્ગે દોરી જાય છે તેમ માનવું. તેથી કરીને બુદ્ધિની સ્વસ્થતા, નિર્મળતા, પ્રસન્નતા થાય છે. ધ્યાતા, ધ્યાન, ધ્યેય અને ધ્યાનનું પ્રયોજન, આ ચાર વસ્તુઓ સમજ્યા પછી ધ્યાન કરવું. શિવયોગીઓને આત્માનો સાક્ષાત્કાર થાય છે. પછી તેઓ પાણીના તીર્થો કે પથ્થર માટીના દેવોને આત્માનો અનુભવ કરાવવામાં કારણભૂત ગણતા નથી. યોગીનું શરીર પ્રત્યક્ષ શિવરૂપ બનેલું છે તે ચોક્કસ છે. અંતઃકરણમાં ધ્યાન પરાયણ રહેતા યોગીઓ શિવને બહુ પ્રિય હોય છે. જ્ઞાન અને યોગ માટે તત્પર થયેલો માનવી અધવચ્ચે મરણ પામે તો તે અવશ્ય રુદ્રલોકમાં જાય છે. ત્યાં સુખ અનુભવી પછી યોગીના કુળમાં અવતરી પુનઃ જ્ઞાન યોગ પ્રાપ્ત કરી સંસાર ઓળંગી મોક્ષ પ્રાપ્ત કરે છે. વેદ જાણનારા અનેક બ્રાહ્મણોનું પૂજન કરવાથી જે ફળ મળે છે તે ફળ શિવયોગીને એકમાત્ર ભિક્ષાપાત્રનું દાન કરવાથી મનુષ્યને મળે છે. યજ્ઞો, અગ્નિહોત્ર, દાન તથા તીર્થોમાં હોમ કરવાથી જે ફળ મળે છે તે શિવયોગીને અન્નદાન આપવાથી મળે છે. શિવયોગીની નિંદા કરવી યોગ્ય નથી. નિંદા કરનાર તથા સાંભળનાર બંને નરકગામી બને છે. તે કંટક માર્ગે ગતિ કરે છે અને ત્રિવિધ તાપથી ત્રસ્ત બને છે. યોગધર્મ સારૂપ છે. જેમ કમળનું પાન પાણીથી ખરડાતું નથી, તેમ યોગીઓ પાપથી ખરડાતા નથી. શિવયોગી જે દેશમાં વસે છે તે દેશ પવિત્ર બને છે. જેને શિવયોગ સિદ્ધ થયો છે તે યોગી પોતાની ઈચ્છા મુજબ વિહાર કરે છે તે વાત ચોક્કસ છે, તેને દોષ લાગતો નથી. જે માનવ પોતાનું મરણ જાણી લે છે તેણે શિવક્ષેત્ર કાશીનો આશરો લેવો. ત્યાં જઈ શિવશાસ્ત્રમાં કહેલા વિધિ મુજબ પોતાના પ્રાણોનો તેણે ત્યાગ કરવો. ઉપવાસ વ્રતથી થતા મરણને શ્રેષ્ઠ ગણ્યું છે. તેવો માનવ સદૈવ મુક્તિ પામે છે. આમ મનુષ્યને બીજાઓની જેમ પાછળ ઉત્તર ક્રિયા કરવાની કે સ્નાન સૂતક પાળવાની જરૂર રહેતી નથી એમ અવશ્ય માનવું. અધ્યાય ચાલીસ, નૈમિષારણ્યવાસી મુનિઓની યાત્રાનું વર્ણન. ઇતિ સ વિજિતમન્યોર્યાદ્વેનોપમન્યોર્ધિક્તમ ભૂયધાય જ્ઞાનયોગમ મુનિભ્ય પ્રણતિમુપગતેભ્યસ્તેભ્ય ઉદ્ભાવિતાત્મા સપદી વિયતિ વાયુ સાયમંત હિંતોડભૂત. શ્રી સૂતજી કહે છે કે આ મુજબ કામ ક્રોધને જીતનાર ઉપમન્યુ પાસેથી શ્રીકૃષ્ણએ મેળવેલો જ્ઞાનયોગ નૈમિષારણ્યવાસી તે મુનિઓને કહી ઉત્કૃષ્ટ પરમાત્મ ધ્યાનથી ભાવિત ચિતવાળા વાસુદેવ સાંજ થતા પ્રણામ કરતા તે ઋષિઓ પાસેથી તરત જ આકાશમાં અદૃશ્ય થયા. મુનિઓએ કરેલા દીર્ઘકાળ ચાલેલા યજ્ઞની પૂર્ણાહુતિ કરી. તે ટાણે બ્રહ્માની આજ્ઞાથી સાક્ષાત સરસ્વતી દેવી પ્રસન્ન થઈ ત્યાં નદી સ્વરૂપે પ્રકટ થયા. તેમને જોઈને મુનિઓ પ્રસન્ન થયા. તેમણે નદીની પ્રશંસા કરી, તેના શુભ પવિત્ર જળમાં સ્નાન કર્યું અને દેવોને અર્ઘ્ય આપી પ્રસન્ન કર્યા. તે પછી હિમાલયમાંથી નીકળી દક્ષિણ તરફ જતી ગંગાના દર્શન કર્યા. તેમાં સ્નાન કરી તેના કિનારે કિનારે ત્યાંથી તેઓ કાશી પહોંચ્યા. સદાશિવની નગરીમાં આવી તેઓ ગંગા સ્નાન કરી અવિમુક્તેશ્વર શિવલિંગના દર્શન કર્યા પછી પૂજન કર્યું. તેઓ તે પછી પ્રયાણ કરવા તત્પર થયા. તે ટાણે તેમણે આકાશમાં છવાયેલું તેજસ્વી તેમજ ઝળાળા કરતું દિવ્યતમ તેજ જોયું. અનેક સિદ્ધો, મુનિઓ, ભસ્મ ધારણ કરતા પશુપતિના ઉપાસકો ત્યાં આવીને તેજમાં વિલીન થવા લાગ્યા. આ આશ્ચર્ય જેવું બન્યું. એ મોટું આશ્ચર્ય જોઈ નૈમિષારણ્યવાસી મુનિઓ તેને સમજી શક્યા નહીં. તે પછી તેઓ બ્રહ્મવન તરફ પ્રસ્થાન કરી ગયા. બ્રહ્મદેવની વિશાળ સભામાં તુંબુરુ અને નારદ પોતાના ગાયન વાદન કરી રહ્યા હતા.
તેમને સાંભળવા હેતુ બ્રહ્મદેવ પોતે બેઠા હતા. નૈમિષારણ્યવાસી મુનિઓ તેથી બહાર બેઠા અને સ્પર્ધા પૂરી થવાની પ્રતીક્ષા કરવા લાગ્યા. સ્પર્ધા પૂરી થઈ અને તુંબુરુ અને નારદ વિદાય થયા એટલે દ્વારપાળે મુનિઓને અંદર પ્રવેશ કરાવ્યો. મુનિઓએ બ્રહ્મદેવના દર્શન કરીને દંડવત નમસ્કાર કર્યા. બ્રહ્માએ તે પછી મુનિઓને કુશળ ખબર પૂછ્યા. પછી કહે, તમારી પાસેથી વાયુ અદૃશ્ય બન્યા પછી તમે શું કર્યું તે કહો. મુનિઓએ પોતાની યાત્રાનું સઘળું કથન વૃત્તાંત કહ્યું. બ્રહ્માજી કહે, તમે લાંબો કાળ યજ્ઞ કરીને ઈશ્વરની આરાધના કરી છે, તેથી પરમેશ્વર તમારા ઉપર કૃપા કરવા પ્રસન્ન થયા છે. તમે કાશીમાં આકાશમાં જે દિવ્યમય જ્યોતિ જોઈ હતી તે સાક્ષાત સદાશિવનું તેજ હતું તેમ માનવું. જે મુનિઓ તેમાં પ્રવેશ કરી ગયા તે સઘળા મુક્ત થઈ ગયા. તેઓએ જે માર્ગે મુક્તિ મેળવી તે માર્ગે તમારે પણ થોડા ટૂંક સમયમાં મુક્તિ મેળવવાની છે. તેથી મેરુ પર્વતનું અને દક્ષિણનું શિખર છે ત્યાં ગમન કરો. ત્યાં મારો પુત્ર સનતકુમાર રહ્યો છે. તે ભૂતનાથ નંદીની આગમનની પ્રતીક્ષા કરે છે. તમારે સૌ ત્યાં રહેલા સનતકુમારના દર્શન કરવા. તે પછી તેના પર કૃપા કરવા નંદીશ્વર ત્યાં પધારશે, તેથી તેમના દર્શન થશે. બ્રહ્મદેવની આજ્ઞા માથે ચઢાવી તે ઋષિઓ મેરુ પર્વત પર આવેલા કુમાર શિખર તરફ રવાના થઈ ગયા. ઇતિ સત્વરમાદિશ્ય પ્રેષિતા વિશ્વયોગિના કુમાર શિખરમ મેરો દક્ષિણમ મુનિયો યયુ. અધ્યાય એકતાલીસ. શ્રી શિવ મહાપુરાણનું મહાત્મ્ય. તત્ર સ્કંદસરો નામ સરસાગ્રસનિભમ અમૃત સ્વાદુશિશિર સ્વચ્છાગાધલધૌદકમ. શ્રી સૂતજી કહે છે કે મેરુ પર્વતનું દક્ષિણ શિખર કુમાર શિખર કહેવાય છે. ત્યાં અદ્વિતીય સ્કંદ સરોવર આવેલું છે. તેમાં અમૃત જેવું સ્વાદિષ્ટ શીતળ જળ છલોછલ ભરેલું રહે છે. તેના કિનારાઓ સ્ફટિક મણીથી ચોડેલા છે. તેની બધી દિશાઓમાં ઋતુ ઋતુના ફૂલોની સુગંધ મહેકી ઉઠે છે. મગજ તર બની જાય તેવી તે મધુર સુગંધ હોય છે. એ સરોવરના ડગમગ થતા જળમાં અનેક જાતના કમળો પણ થાય છે. ઉત્પલ, પદ્મ, પોપડાઓથી સરોવર શોભી રહ્યું છે. આવા સુંદર મનોહર દિવ્ય સરોવરમાં ઋષિ મુનિઓ સ્નાન કરી રહ્યા છે. વાતાવરણ મનોહર છે. જટાધારી, શિખાધારી, વલ્કલધારી મુનિઓના મુખ પર વૈરાગ્ય અને વિવેકના તેજ દેખાય છે. સ્નાન કરીને અર્ઘ્ય, તર્પણ, પૂજન આદિ કરતા પણ જણાય છે. સરોવર ઉપર હાથીઓના ટોળા આવીને જળ ક્રીડા કરતા દેખાય છે. તેમજ અનેક નાના મોટા પશુ પક્ષી સરોવર તટે કલરવ કરતા નાચી રહ્યા છે.
અહીં ઉત્તર દિશામાં કલ્પવૃક્ષ છે અને તેની સુંદર વેદિકા ઉપર મૃગચર્મ પાથરીને સનતકુમાર વિરાજેલા છે. તેઓ હંમેશા સાધનામય રહે છે. યોગીન્દ્રો તેમની સેવા કરી રહ્યા છે. નૈમિષારણ્યના ઋષિઓએ ત્યાં આવીને તેમના દર્શન કર્યા અને પ્રણામ કરી ઊભા રહ્યા. સનતકુમારે તેમની કુશળતા અને આવવાનું કારણ પૂછ્યું. મુનિઓએ આવવાનો વૃત્તાંત કહી સંભળાવ્યો. તેવામાં આકાશમાં દુંદુભીના દિવ્ય અવાજો સંભળાવા લાગ્યા અને એક સૂર્ય સમાન તેજસ્વી વિમાન દેખાયું. આ વિમાનમાં અપ્સરા ગણો અને રુદ્ર કન્યાઓ દિવ્ય નૃત્યગાન કરતી હતી. પોઠિયાના ચિહ્નવાળો ધ્વજ હતો. તેના મધ્ય ભાગમાં દિવ્ય સિંહાસન ઉપર દેવી સુઈશા સાથે શિલાદ પુત્ર નંદિકેશ્વર બિરાજમાન હતા. સાક્ષાત સદાશિવ સ્વરૂપ નંદિકેશ્વરને જોઈને બ્રહ્માપુત્ર સનતકુમાર તથા મુનિવૃંદે ઊભા થઈ તેમની નજીક આત્મસમર્પણ કર્યું. સનતકુમારે મુનિઓની ઓળખાણ આપી કે આ બધા મુનિઓએ નૈમિષારણ્યમાં લાંબો સમય યજ્ઞ કર્યો હતો અને પ્રભુના દર્શનની ઈચ્છાથી તથા બ્રહ્મદેવની આજ્ઞાથી અહીં આવ્યા છે. નંદિકેશ્વર તે મુનિઓ સામે જોઈ તેમના સંસાર પાશ કાપી નાખ્યા અને જ્ઞાનરૂપી શૈવકર્મ આપી પુનઃ કૈલાસ પ્રતિ જતા રહ્યા. શ્રી સૂતજી કહે છે કે હે મુનિઓ, આ બધું જ્ઞાન મારા ગુરુદેવ વ્યાસજીને સનતકુમારે જાતે દીધું હતું. વ્યાસજીએ અમને કહ્યું હતું અને મેં તેનું વર્ણન તમને કર્યું છે. આ શિવ મહાપુરાણ પુરાણમાં રત્ન સમાન છે. વેદો પ્રત્યે રુચિ ન હોય તેને કહી શકાય નહીં. અભક્તોને કહેવું નહીં તેમજ નાસ્તિકોને કહેવું નહીં. મેં તમોને આ પૌરાણિક યોગમાર્ગ કહી સંભળાવ્યો. હવે હું જાઉં છું. તમારું સૌનું મંગલ થાઓ. આમ કહીને સૂતજી વિદાય થયા. એ પછી પ્રયાગમાં એકત્ર થયેલા તે મુનિઓએ પોતાનો યજ્ઞ પૂર્ણ કર્યો. પછી પોતે કાશી જઈને રહ્યા. ત્યાં પાશુપત વ્રતનું આચરણ કરીને જ્ઞાન સમાધિ પ્રાપ્ત કરીને નિર્વાણ પામ્યા. એ ઘડી અનોખી અને દિવ્યતમ હતી. હે મહાન જ્ઞાનીઓ, આ શિવ મહાપુરાણ ઘણું મંગલકારી, કલ્યાણકારી અને હિતકારી છે. તેનું પઠન, ચિંતન, મનન તેમજ જ્ઞાન શ્રવણ ગુરુદેવ, પંડિત, શાસ્ત્રકાર, કથાકારની ઉપસ્થિતિમાં કરવું. શ્રદ્ધા અને વિશ્વાસથી તેનું પઠન કરવું. એ આદરથી સદૈવ સાંભળવું જોઈએ. આ શિવ મહાપુરાણ એક વાર સાંભળ્યું હોય તો સર્વ પાપ નાશવંત બને છે.
મુમુક્ષુઓ તેનું શ્રવણ એક વાર નહીં અનેક વાર કરવું જોઈએ. આ શિવ મહાપુરાણ સદાશિવને અત્યંત પ્રિય છે. તે ભોગ અને મોક્ષ આપનારું છે. પ્રભુ ભોળાનાથ, તેમના ગણો, પુત્રો અને દેવી અંબિકા સહિત આ પુરાણના વક્તા અને શ્રોતાનું સદા કલ્યાણ કરો એવી પ્રાર્થના છે. એત શિવ પુરાણસ્ય વસ્તુઃ શ્રોતુશ્ચ સર્વદા સગણ સસુત સામ શમ કરોતિ સ શંકર શમ કરોતિ સ શંકર શમ કરોતિ સ શંકર. જેમને શિવ મહાપુરાણ પૂરેપૂરું પાઠ કરીને સાંભળ્યું છે તેમના સર્વ પાપ નાશવંત બનશે છે, એવું ભગવાન શિવજીનું વચન છે. આવતીકાલે શિવજીના એક હજાર નામનો પાઠ કરીશું, કારણ કે આખું શિવ મહાપુરાણ સાંભળ્યા પછી મહાદેવના એક હજાર નામોનો પાઠ કરવો ખૂબ જ શુભદાયી છે. આ આખું શિવ મહાપુરાણ તમારા મિત્રોને શેર કરજો. અને હવે થોડા દિવસો પછી શ્રીમદ ભગવદ્ ગીતા અને તેનું મહાત્મ્ય સાંભળીશું. ત્યાર પછી શ્રીમદ ભાગવત મહાપુરાણ શરૂ કરીશું. તો શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મહાદેવ.